મારું હારું કદી હું તો રાતના પાણી વાળવા નહીં ગયો અને હવે મારે મારું જવું પડે છે. મારું છોકરાએ મારતો હવે કશું કરતા નહીં. મન માતાને હું તો જબ્બર બીવું, પણ હારું એકલો એકલો વાતો કરું કે ને સંભળાવું. જવા દે, મન તો કાંઠો થઈને જવું તો પડશે, સાથે કાઠી તો કરવી પડશે. હારું જબરજસ્ત ઉપાધિ કરી છે.
એટલે બલ્લુ છો હેડે પોણતમાં હેડે શું લે?
ઓહો, એટલે પાણી વાળવા હેડ્યો છું.
એટલે મુયા ગાવડો વખો પડાવતો હતો ને તો ઓટો મારી આમ કીધું ગાવડો માં છે બે ત્રણ આખલા ને એવું લોહી પીવો છે.
ઓવે, ના ના બરોબર. મારે મારો બેટો રોજ દાડા હાલતો ને આજ રાતે આવેલી પાણી.
ના ના યાર, પાણી તો જવું જ પડે
ના ના, આપણે તો રાત એક દાડો, આપણે તો પાણી વાળવાથી મતલબ હું તાણી
તાણી. એટલે હું શું કહું છું, આ ધોકું બોકું ચમ લીધું નહીં હંગાત? લ્યો લેતા જો.
ધોકું કને શું કરું મારે ધોકું?
એટલે આ તો વળી રાતના જો સારું વળી હોય તો કીધું.
ના ના, આપણે તો કશું બીક બીક નહીં લાગતી.
એટલે ના લાગે પણ હાથમાં સારું લેતા જો રે, મોંમાં ઘેર જ જઉં છું લ્યો.
હા એ તો બરાબર, હું તો લેતો છું, પણ કે બીજા બીવાય બીજા વાહના.
તાણ આ તો વળી તો એટલે હાથમાં હથિયાર હોય તો થોડું સારું લાગે એમ.
ના ના, એ તો બરોબર છે.
લ્યો તો હું જઉં, તમારે કોમ છે હો.
આવતા હેડો હેડો, બે જણા વાતો કરશે આશી રાત.
ના યાર, હું નહીં આવતો યાર. ના ના યાર, મારે મને નહીં આવવું, મારે કોમ છે ને કે આવો તો યાર.
ઉભા નકા આપણે બીવાતા નહીં, પણ તમને ઉભા નકા તમે હંગા આવત ખાલી વાતો કરી.
હા
એ આવજો હો. શું છે મારું બધું જનાવર છે, કશું ના હોય, કોઈ નહીં જનાવર હશે. પેલા મારા બેટો ધોકો આલ્યો ને સારું કર્યું. એને તો ના કહેવાય કે હું બીવાઉં, એનું સારું થાય છે, ધોકો તો આલ્યો. કોઈ ના હોય કશું. મારું બેટું આ રોજ રાતના પોણતમાં આવતા હશે, એ મારા આપણે બીવાતા નહીં હોય. આ હું એક દાડા એમાં આટલો બધો બીવાઈ જાઉં છું ને, આટલો બધો હેરાન થયો રસ્તામાં, તો મારા એને બીવાતા જ નહીં હોય લગી રે. કાંઠા કહેવા મારો છે જબરજસ્ત કાંઠા કહેવાય. મારો બેટો નેટ નેટ ક્ષેત્રમાં તો આવી ગયો, બીવાતો જ તો પણ કાંઠો થઈને આવ્યો તો શું. હવે આ ધોકો છે ને સાઈડમાં મેલ જવા દે, એને ધોકો આવેલો પણ સારું થઈ ગયું એનું. જોવા દે મારું પોણે તો આવી ગયું કે નહીં આવી ગયું? એટલે આ પોણે મારું બેટું આવી ગયું છે. આ મારું બેટું 2 કલાક દખી મારા બેટાને રાત આલી અને દાડા મારા બેટાને 2 કલાકમાં પાણી આલ્યું હોય તો એના બાનું શું જોત. અને મને મારા બેટાને રાત લેવડાવી. અને મારું બેટું હું રાતનો આ જબરજસ્ત બીવો પણ શું કરું? આ મારા વર્ષે આ બોરવાળાને તો કોઈ નક્કી જ નહીં હોતું, હરામી છે મારા વર્ષે હાવ. અને એ મારું બેટું યાર પોણતમાં નહીં કહેતા આપણે કે આપણે ગોણા ગા નહીં તો બીવો ના, એટલે ગાયન ચાલુ કરી દીધું આજ તો પોણતમાં ઉભો ઉભે. આની બીક પછી રાત તો કાઢી નાખ્યો આના કરી. એટલે આ મારું બેટું ચાર તો ભરાઈ ગયો છે, ફટોફટ વાળી દેવા દેજો, બત્તી હો પડી હોય હાલ. મને ધોચું સળાઈ દેવા દે થોડું.
ફટોફટ એટલે ચંપલ. આવું છે મારું બેટું. આ ગાજરમાં પાણી વાળે ને એટલે આવું. અને આ મારા બેટા ક્યાં દાડા ગાજરે મારતો થાય. આ હવ મારા બેટા કાઢવા માંડ્યા. હવે વધો નહીં, હવે હો ચિંતા જેવું નહીં. હવે ગીત મને અમે બીક તો લાગે, ગીત ગઈ નાખવા દે. ગમતું નથી પોણે વાળો ગમતું નથી, મને હવે ઘણી બીક લાગે છે રે, પોણે વાળો ગમતું નથી રે, મોનતા નથી છોકરા મારે મોનતા નથી, હવે મારે એને શું કેવું રે, પોણે વાળું ગમતું નથી રે. કાલે એમથી બહાર નીકળી જવા દે. હા સાચી એક ડોમ વળતો વળતો હું તો
અને આ ગાયો તો માતાજીના આખા દાડાની મને તો લોહી પી ગઈ.
કેટલું ટોળકું
તાણે
દાડો નહીં તારા હેગલા, હું હમી હોત નો હોય શું ક્ષેત્રમાં તમે બે હમણાં આયા છો.
એ મન યાર કાલ ગાયો હાંકવા લાવજો, મજા આવે યાર ગાયો હાંકવાની યાર.
એટલે દાડે હું
હા તે આવજે.
બેસ, ઓય બેસ, ઓય બેસ.
હોન
એ રોમ શું કે?
હા, હું કહેતો તને, હું ચાના કપડા બરાબર, પણ તમે ચા લાવ્યો તો મેં પડી દો.
હા ચા તો તારો બા તાર ચિયો તાર રાતનો બધું લઈને ડફોળો ફરે.
આ તાણવાનું શું કરે છે તને? લે, આ તો આ પેપર વાળા કપ પાછા પેલા ના રે.
એ લઈ જા હવાર ઘેર પીજો, તમારો હસબન્ડ બધા ભેગા બેસી.
હા,
તાણ ઘેરથી બહાર ના કે ચાના કપ લઈને હાડું તો હું બધું લઈને આવો ચા ખોટ ને.
એટલે પણ હવે મને શું ખબર
હા છે અત્યારે કે ચાના કપ લાયો છો. તાણ લેડો મારે મોડું થાય છે પેલી કોરા.
તો આવું છે.
પેલું
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે છે,
અલ્યા આ ચી રેગલાય છે?
ગાય યાર.
સાજે સાદળિયા વાળા દેશ મોરે
બલ્લુ કે અવાજ નહીં આવતો?
એ ઓ મોળ કે કોક ઓળખીતાનો જ અવાજ આવે.
તો ફરકે છે, લે કચકો લે
આ પેલો ઢબકુણ.
અલ્યા એ
એ આરા તો ઢબી છે ઘણા.
કચકો લે
ઓય
આ તેમાં આ બધા એ નાથે નાથે કહેતા છે હું બિયાતો નહીં.
લે કચકો લે
ઓય, એ કેવું લાગે કે હું મારું બીયા તો નહીં.
લે કચકો લે.
આ એટલા ગીતો એટલા કસુકા ઉભર્યા રાતના.
હવે
ફૂદું ફરકાઈ યાર રાતે.
અને એમાં શું ખબર છે, છોકરા તો બે છે લટ જેવા પણ ગોઠતા નહીં, ધોકાવે છે તે ઘાટી રાતે પોણતમાં.
શું વાત કરે, આવા થઈ રહ્યા તો બીવરાવે છે.
અરે બીવરા તારા બીન મરી જાય છે અત્યારે.
બીવરાવાય
લડ
એટલે એ ના ના બીવરાવ.
એ
એટલે મજા આવશે યાર,
એટલે એટલે ઉંમર લાયક છે.
માતાજીને મજા આવશે. મન માતાજીના મન તો બીવરાવતા એવું આવડે. જો હમણાં ખાલી ઉભો રહે તો કહેજે તું.
એટલે એ ઉંમર લાયક છે ને રવાઈ દો. એટલે હું શું કહું, રવાઈ દો ના.
લ્યા ના એટલે મજા આવશે, દોડાય છે બલ્લુ.
હા રોડો રોડો તમે હું નહીં આવો પણ તમારે બેન જવું પડશે.
હા, આ તો બે હજી તરફેટો વાંધો નહીં.
હું છેટો પર આવ્યો. હું કીધું
હારું,
લે હડો, ચેટે ચેટે હડો.
હા, વગાડીએ બારે.
રાતના વાગ્યા 12 હમણાં કમ્પ્લીટ તેડ વગાડવા છે હમણાં અહીંયાના તો હમણાં વાર કરી.
એટલે એ એ એ એ એ મહેન્દર, હું કહું એ રવા દો ને, નહીં બીવરાવો.
હા હા,
શું કા બીવરાવો બાપડા ને? એટલે આ બી જા એ.
આ આ આ આ તો જો જો જો, પણ આ ગાય જાય છે હમણાં.
એટલે એ તો ગાય બાપડો બિયા તો ગાય છે, રવા દો. મારું મોનો એ, મારું મોનો કે લે, રવા દો
હમણે શેપટે પડ્યા નોખી હમણે.
મારા નહીં માનું, તારા ચેડે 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 આબુ તો હેડ ને પૈસા પછી ઘેર જા.
એ. અલ્યા મોનો કે મારું મોનો
ના, માર નહીં માનું.
એટલે આપણે બીવરા હેઠ.
રવા દો કે એ રવા દો કે લે.
ના ના, અમાર નહીં માનું.
લે એ એ મહેન્દર, મારું મોન કે મારા ભાઈ રવા દો કે, રવા દો કે લે.
આ તો જ્યાં આ કે નહીં નહીં માનું. હેડ લે, હેડ હેડ.
એ ભાવો ભાવે રવા દો કે યાર, મારા ભાઈઓ મોનો કે
એટલે
હા હા,
એ લા રવા દો.
કચકોલે વેવઈના ઘેર જા. ચિયો છે લ્યા? ચિયો બોલજો ને, પાવડો હમણાં છોડું છું, પણ આપણે બીવાતા નહીં, ફોટામાં આવશે પાવડો. બોલી દેજો હો, જે હોય. બીવાતા નહીં પાછા આપણે. હા, કોઈ નહીં. એટલે જે હોય બોલી દેજો હો, નકર પાવડો ફોટા. એટલે બોલી દેજે, કહું હજી સુધી કહું છું. એટલે હજી સુધી કહું છું.
આ બાપા રે, આ મહી નાખ્યો. ઓ બાપા રે, પાડ્યો.
એટલે મારો બેટો ચિયો વાગી રહ્યા ચિયો છે.
ઓ પાડ્યો બાપા રે, પાડ્યો પાડ્યો, મને પાડ્યો.
પાછો હું ન અલ્યા એ
આ મને પાડ્યો.
અલ્યા ભેણ માર પગ ભાઈ.
લે પગે વાજુ
અલ્યા
એ ચિયો હતો લે?
વાજુ લે,
શું થયું?
પાવડો વાજુ પગે.
અલ્યા પણ આપણે રાતના યાર આવરા યાર વાત કરે છે, રાતના બીવરાવા કોઈને
ભાઈઓ
ચોકડ વાજુ.
ભાજો
અલ્યા પણ રાતના આવરી તમારે બીવરાવા ના યાર, રાતના કોઈ નહીં.
અલ્યા હું ના કહેતો તો વાયને મોની નહીં.
તો આ તો બીવા તો માણસ યાર છોડી દે, ના વાર કરાય યાર, ચી વાત કરો? આવરી યાર કોઈ પેલું કરાય? આ વધારે તો નહીં વાજુ. અલ્યા વાપર્યું તમારે યાર, આવરી રાતના યાર પેલું કઈ ના આવરાય યાર.
અલ્યા મારા ભાઈ, આ બેન હું કગરી કગરીને હાથ નહીં જોડ્યા એટલું બાકી મેલ્યું છે અને અમૂર્ત મોન્યા નહીં.
એ તો બરોબર છે, હું તો બીવો છું રાતના, પણ તમારા આવી રાતના કોઈને બીવરાના આ તો સારું કર્યું, ભોડા મારી તો ગત્તું મરી જતા મોણો.
આ તમે માજી રહ્યા, હું કગરી કગરીને થાય છો યાર.
તમારા પર થોડું હોવું જોઈએ યાર, વાત કરો. હવે એટલે કેટલા વાજુ? પગે વાજ્યું છે ને?
હવે પગે વાગ્યો
ભાજો.
તમે છે ને ઓને તાત્કાલિક હાલ દવાખાને લઈ જાઓ અને મારા પાણી વળી હું હંગાથ આવો યાર.
પણ લઈ જવા પડશે હાલ હવે.
હાલ ઉપર ફટોફટ લઈ જજો તમે.
લે
અને આવી રીતે યાર કોઈ દાડો આવી રાતના કોઈ બીવરાતા ના, નકર બીવાતો અને વાપર્યું અને આ બીવાતો માણસ વાળી દે ચેક ને.
આ મને
અને તું તો યા ગયડો છે, તું તો સમજ.
લે આ પકડ.
અને વાપર્યું મને તાત્કાલિક તમે દવાખાને લઈ જાઓ અને હું આવો તો પણ મારું પાણી મારું બધું વાળી શું કરવું હવે કહો.
હા હા, અમે લઈ જાવ. ના તો દવાખાને લઈ જઉં હું હાલ
અને મને તરત જઈને ફોન કરજો દવાખાનો.
તરત તરત યાર, ફાઇનલ.
ઓના હા આ જોઈએ એનું મોઢું જોજે ખાલી કેવું થઈ ગયું છે.
ઓ યાર, લે હટજે.
અને આવી રીતે યાર કોઈ દાડો રાતના આયા કોઈ દી કદી આવી ભૂલ ના કરતા. આ જોજો મારા બેટા એક આ લગી ચકડી ભૂલ કરી એમાં કેટલું ભોગવવું પડ્યું. એટલે મારે તમને કહેવું છે કે મોણા બીવરા જે બીવાતો હોય ને એને કોઈ દાડો રાતના બીવરાવા ના જવું પડે. ચમ કે બીવાતો મોણા હાથમાં ગમે તે અત્યારે છોડી દે. એટલે હું તમને આ વિડીયોમાં ચેતવણી આલું કે બહુ ધ્યાન રાખવું. આ એક અમે નાટક રૂપે વિડીયો બનાવેલ છે અને અમારો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના.